નમસ્કાર દર્શક મિત્રો, RK news ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મુખ્યમંત્રીની વર્ચ્યુઅલી હાજરીમાં વિવિધ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરાયું. પાલિકાના 174 કરોડ અને સુડાના 36 કરોડ મળી કુલ 210 કરોડના ખર્ચે લોકોને સુવિધા મળશે. રવિવારે મુખ્યમંત્રીની વર્ચ્યુઅલી હાજરીમાં વિવિધ વિકાસલક્ષી પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં સારોલી પાસે ઓલપાડને જોડતા 32 કરોડના ખર્ચે નવનિર્મિત ત્રણ લેનનો રેલવે ઓવરબ્રિજ, ડભોલીમાં 6.51 કરોડના ખર્ચે નવનિર્મિત ફાયર સ્ટેશન અને સ્ટાફ ક્વાર્ટર્સ, સ્મીમેરમાં લાઇબ્રેરી બિલ્ડિંગ સ્થિત કમ્પ્યુટર લેબમાં 26 લાખના ખર્ચે 65 વિદ્યાર્થી માટે ફર્નિચર વર્ક, જ્યારે 20 લાખના ખર્ચે ભટારના ગોકુલનગરમાં હયાત આંગણવાડીમાં માળ વધારાનો ઉપયોગ તેમજ સુડાના નવા રોડ રસ્તા, રોડ સ્ટ્રેટનિંગ, રીસર્ફેસિંગ અને વાઇડનિંગના કામોનું લોકાર્પણ કરાયું હતું. આ સાથે મુખ્યમંત્રીએ 11 પ્રોજેક્ટ્સનું ખાતમુહૂર્ત કર્યું હતું, જેમાં કતારગામ 70 કરોડના ખર્ચે અદ્યતન ઓડિટોરિયમ, 5.97 કરોડના ખર્ચે ઉધના ચીકુવાડીમાં 27 લાખ લીટરની પાણીની ટાંકી, 3 કરોડના ખર્ચે ઉધનામાં 13.50 લાખ લીટરની ટાંકી, ડિંડોલી ભેસ્તાન ભેદવાડમાં વાંચનાલય અને વિવિધ જળ વિતરણ મથક, હેલ્થ સેન્ટર, ઝોન ઓફિસ અને કચેરી બિલ્ડિંગ્સ પર 2000 કિલો વોટના રૂફટોપ સોલાર પ્લાન્ટ, ઢોર ડબ્બા સહિતના પ્રકલ્પોનો સામેલ કરાયા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે નાણાંના અભાવે શહેરી વિકાસ અટકે નહીં, સુવિધાઓના નિર્માણ ખોરંભે ન પડે તેવી કાર્યશૈલી રાજ્ય સરકારે અપનાવી છે.
ઓલપાડના લગભગ 108 ગામના અને સાથે સાથે હાંસોટ હોય અને આ જે રસ્તો જે છે એ નેશનલ હાઈવે સાથે બી જોડાયેલો છે, એટલા માટે ખૂબ બધા લાભો થવાના છે. 1990-91માં જ્યારે અહીંયા રેલવેની લાઇન નખાઈ ત્યારે આ બ્રિજ બન્યો હતો અને ત્યારબાદ આ વિસ્તાર સુરત મહાનગરપાલિકામાં આવવાથી સુરત મહાનગરપાલિકાએ 6 લેનના બ્રિજ બનાવવાનું કામ હાથમાં લીધું. ત્યારે પ્રથમ તબક્કાના 3 લેન બ્રિજ આજે ઓલપાડને અર્પણ થયો છે અને ઓલપાડના લોકો માટે ખૂબ આશીર્વાદરૂપ બનશે.